અમુક નાના સ્લમ એરિયા છે, અમુક મોટા સ્લમ એરિયા છે. એટલે ચોક્કસ જો આ એરિયાની વાત કરીએ તો જે પ્રાથમિક જે સર્વે પ્રમાણેનું લગભગ કહી શકાય કે ત્રણસો સાડા ત્રણસોની આસપાસ નાના મોટા મકાનો, નાની મોટી દુકાનો એ પ્રમાણેનું ત્યાં આવેલું હશે. ચોક્કસ આંકડો ચોક્કસ વન ટુ વન એનો હાઉસ ટુ હાઉસ રીસર્વે થાય ત્યારે ચોક્કસપણે આપણે જાણી શકીએ, પણ જે ભૂતકાળના સર્વેના આધારે આપણે કહીએ તો લગભગ ત્રણસોથી સાડા ત્રણસોની આસપાસનું ત્યાં ઝૂંપડ ઝૂંપડા મકાનો એ બધું આવેલું હોઈ શકે છે. હવે એમાંથી જે મુદ્દો આપ અત્રે ઉપસ્થિત થયો છે કે ભાડેથી આપવામાં આવેલી છે, તો કેટલી ભાડેથી આપવામાં આવેલી છે, કેવી રીતના ભાડેથી આપવામાં આવેલી છે, ભાડેથી આપવામાં આવેલી છે કે ગેરકાયદેસર રીતે વેચાણ વ્યવહારો કેવી રીતના કોઈ કરવામાં આવેલા છે ઇલીગલ, તો એ ચોક્કસપણે તપાસનો વિષય બને છે અને જો એ પ્રમાણેનું કરેલું હોય તો એ ચોક્કસ ગંભીર વિષય પણ બને છે. એટલે એમાં જે પણ આપણને અપડેટ ઇમિડિયેટલી મળે એના આધારે જે પણ કાયદેસરના કાર્યવાહી કરવાની થાય એ આપણે કરી લઈએ. એમાં.
આક્ષેપો નથી ભાઈ, પુરાવા છે. પુરાવા સહિત વીસ આ ક્વાર્ટરના પુરાવા એ ખાલી ગોકુળનગર આવાસ યોજનામાં છે. Rajkotમાં કેટલી આવાસ યોજનાઓ બની તમને અને મને બધાને ખબર છે. આ આ એક કવાભાઈ ને જાદવભાઈ નથી. Rajkotમાં ભાજપમાં આવા કેટલાય કવાભાઈઓ છે જેને દરેક સ્કીમમાં કાંઈક ને કાંઈક ગોટાળા કર્યા છે.
ખરેખર ભાજપના બંને કોર્પોરેટરોને ડિસ્કોલિફાઈડ કરે અને સસ્પેન્ડ કરો અને એની ધરપકડ થવી જોઈએ. ખરેખર આવાસનું પણ કૌભાંડ કર્યું છે અને લેન્ડ ગ્રેબિંગનું, જમીનનું પણ કૌભાંડ કર્યું છે. એટલે આ બારામાં અમે રજૂઆત કરવા આજ આવ્યા છીએ.
કોર્પોરેશનની જગ્યામાં દબાણ, ત્રણસો રોડી વેચી નાખવાની વાત છે.
ખરેખર અમે આ બારામાં કલેક્ટરનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે, પોલીસ કમિશનરનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. એની સામે લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ કરી અને જેલમાં મોકલો એવી અમારી માગણી છે. ખરેખર આ ભાજપના શાસનમાં એટલો ભ્રષ્ટાચાર વધ્યો છે. પાટીલ સાહેબ એવી મોટી મોટી વાતો કરે છે કે અમે ભ્રષ્ટાચાર દૂર કરીશું, પણ ભાજપના જ કોર્પોરેટરો અત્યારના જમીનો લેના સોદા કરે છે, આવાસના સોદા કરે છે અને ગરીબ માણસોના ભાડાની આવકો પણ કરે છે. એનો મોટો ભ્રષ્ટાચાર પણ છે.
બહુચર્ચિત આવાસ યોજના પ્રકરણમાં વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર છના અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટના આધારે એ એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. રાજકોટ મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ સાડા ચાર દાયકાથી પાંચ દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે. છ વર્ષ માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને છ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે છે. એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એમણે પ્રાથમિક સભ્ય પદેથી અમે રદબાતલ ગણી છે, કોર્પોરેટર પદેથી અમે રદબાતલ નથી કરતા, એ અમારો અધિકાર નથી.
ટકા કરશે. ત્રણસો ને પચાસ મકાનનો જે આજે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં જે વિષય આવ્યો છે, આજે સવારે આવ્યો છે, અમે જરૂરથી આની તપાસ કરશું અને આમાં જે કોઈ પણ દોષી થશે, પહેલાં તો એનું હવે એન્ક્રોચમેન્ટ જે છે એ બધું દૂર જ થશે. જે એણે જે કંઈ પણ કર્યું છે એ એની ઉપર એફઆઈઆર થશે, કારણ કે જગ્યા છે એ મહાનગરપાલિકાની છે, આરએમસીની જગ્યા છે, એમાં એન્ક્રોચમેન્ટ થયું છે, હવે કૌભાંડ થયું છે, એની એનું પહેલાં તો એન્ક્રોચમેન્ટ દૂર કરવામાં આવશે અને જે તે આમાં સંલગ્ન જે કોઈ પણ હશે, ચાહે પ્રાઇવેટ વ્યક્તિ હોય ચાહે અધિકારી હોય, સંપૂર્ણપણે પારદર્શકતા રીતે તપાસ કરીને એની ઉપર દંડ દેવામાં આવશે. બિલકુલ થશે, અધિક અધિકારી અધિકારી લેવલે જરૂરથી થશે.